પ્રેમ પ્રકરણમાં ખેલાયો ખૂની ખેલ. બે દિવસ અગાઉ અસલાલી પોલીસ સ્ટેશનની હદમાં તીક્ષ્ણ હથિયારથી લોહીલુહાણ હાલતમાં સાકીર ખાનનો મૃતદેહ મળી આવ્યો હતો. જ્યારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાતા સાકીર ખાન અંબર ટાવર પાસે રહેતો હોવાનું ખુલ્યું હતું. વધુ તપાસમાં પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાની માતા આશાબેન દ્વારા યુપી સાઈડના રહેવાસી કદનુ નામના વ્યક્તિને એક લાખની સોપારી આપવામાં આવી હતી અને આ કામને અંજામ આપવા માટે પાંચ હજાર રૂપિયા એડવાન્સ પણ આપવામાં આવ્યા હતા. તેના પછી આરોપીએ દીકરીના પ્રેમીને બેરહેમીથી મોતને ઘાટ ઉતારી દીધો હતો. જ્યારે અમદાવાદ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને અસલાલી પોલીસ દ્વારા આરોપી માતા અને અન્ય બે આરોપીઓને દબોચી લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. News for Gujarat, Sharif Ghazi, Ahmedabad.
ગઈ તારીખ પંદર પંદર તારીખને અહીંયા અસલાલી વિસ્તારમાં એક મુક્તિપુરા ગામ છે, ત્યાં એક ડેડ બોડી મળી હતી. આ ડેડ બોડીની ઇન્ફોર્મેશન જે ગામના સરપંચ અમે આપી હતી ઓર ત્યાં તરત પોલીસ ત્યાં પહોંચી તો ત્યાં જોયો તો એક માણસ જે ત્યાં પડ્યો હતો ઓર એના નેક ઉપર જે ગળા ઉપર જે ડીપ વુન્ડ હતો ઓર બાજુમાં એને એક રિક્ષા પડ્યો હતો. ઓર પછી તમારી પોલીસ ત્યાં પૂછબીન કરી હતી તો ત્યાં એક એક ચાકુ મળ્યો હતો, જે બ્લડ બ્લેડ ચાકુ ચાકુ મળ્યો હતો. ઓર એ જે માણસની જે ઓળખ જે સાકિર એ જુવાપુરાનો રહેવાસી છે, આ રીતે થઈ હતી. આ સાકિર જે છે, આ સાકિર એક રિક્ષા ચલાવતો હતો. પછી રિક્ષાને આઈડેન્ટિફાઈ કરીને જે રિક્ષા એક એક નારોલની એક લેડીને નામ હતો ઓર પછી એ લેડીને પૂછપરછ કરતા ખબર પડી કે જો બાકી બધી હવે કાવતરું સામે આવી હતી. અમે એના ટેકનિકલ પુરાવા અને જે બાકી જે હ્યુમન સોર્સિસથી ખબર પડી કે એમાં કોણ કોણ જે શકમંદ છે, શકમંદને અમે બધા તમામને ઉપાડ્યા હતા. ઓર ઉપાડીને એને પૂછપરછ કર્યા, ખબર પડતી કે આખી કોન્સ્પિરસી જે હતી એક આશા નામની લેડી જે સેવન્ટી ટુ યર્સ ઓલ્ડ છે એ રચી હતી. એ એને સાથે જે એનો એનો પુત્ર અને એને ભાઈનો દીકરો ધરમ કરીને હતો, એ ત્રણો એ કોન્સ્પિરસી રચી હતી. ત્યારે એ કોન્સ્પિરસી કરવાનો જે કારણ જે હતો એ એનો કારણ એવો હતો કે આ જે સાકિર જે હતો, સાકિરનો એ આશાની દીકરી જોડે પ્રેમ સંબંધ હતો ઓર સાકિર પહેલાંથી મેરિડ હતો અને એની દીકરી પણ પહેલાંથી મેરિડ હતી, તો આ વસ્તુ એમને ગમતી ન હતી. ઓર આ લગભગ બે મહિના પહેલી આ ડિસાઇડ કરી લીધો હતો કે જે એમને મારવાનો છે. ઓર એને જે વેપન યુઝ કર્યો હતો, જે ચાકુ, એ ચાકુ એને ભાઈનો દીકરો ધરમ જે છે અંબાજીથી લઈને આવ્યો હતો. ઓર એનો જે પૌત્ર હતો એ પૌત્ર ચાકુ અરેન્જ કરીને એને જે મારવાવાળો જે માણસ છે હતો એ કદ્દુ ઉર્ફે ધર્મેન્દ્ર પાસી, જે મૂળ ઉત્તર પ્રદેશ સુલતાનપુર જિલ્લાનો રહેવાસી છે ઓર અહીંયા છૂટક મજદૂરી કરતો હતો, એના ફેમિલી સાથે સંકળાયેલો હતો. ઓર આ જે ડોસીમાં હતા એ ડોસીમાં એમને આ કામગીરી એક લાખ રૂપિયામાં આપી હતી ઓર એને પાંચ હજાર રૂપિયા એડવાન્સ આપ્યા હતા. એ પાંચ હજાર રૂપિયા એડવાન્સ લઈને એને આ ચાકુ લઈને આ જે માણસ છે સાકિર, એમને પહેલાંથી એમનો મિત્ર હતો, એને રિક્ષાને પાસે પાછળ બેસીને જો એ કઠવાડા બાજુ જતા હતા ઓર એ કઠવાડા બાજુ જતે વખતે મુક્તિપુરાને નજીક પહોંચતા જોઈએ આ સાકીર કોઈ ત્યાં રિક્ષા રોક્યો હતો. એ રિક્ષા રોકીને જે પરત રિક્ષામાં જ્યારે બેસ્યો હતો તે વખતે જે પાછળથી જો એના ચાકુથી ઘા કર્યો હતો જે કદ્દુ ઉર્ફે ધર્મેન્દ્ર, ઓર એની ત્યાં ઓન સ્પોટ ડેથ થઈ ગઈ હતી. ઓર બનાવ બન્યા પછી એ જે ધર્મેન્દ્ર ઉર્ફે કદ્દુ જે હતો એ ત્યાંથી ભાગીને અમદાવાદ વિસ્તારમાં, સિટીના વિસ્તારમાં ગયો હતો ઓર ત્યાંથી એ પૈસા કલેક્ટ કરવા માટે ફરીથી એ ડોસીમા પાસે આવ્યો હતો ઓર ત્યાંથી એમને ફરીથી પાંચ હજાર રૂપિયા લીધા, એને ત્યાં ખોડિયારનગર બાજુ જતો રહ્યો હતો. અમારી એલસીબી અને અસલાલી પોલીસ સ્ટેશનની તમામ ટીમો છે એની શોધખોળમાં લાગી હતી ઓર એને પછી કાલના દિવસે જો આ અમદાવાદ સિટીથી એમને પિક કર્યો હતો ઓર અત્યારે જો એ ત્રણોને અટક કરી લીધા છે ઓર એ જે કિશોર છે એની પૂછપરછ અત્યારે ચાલુ છે.
સાહેબ, મૃતકના કેટલા લગ્ન અગાઉ થયેલા હતા અને કેટલામું અફેર હતું?
જે સાકીર જે હતો, સાકીર પહેલાંથી એમને બે મતલબ બે મેરેજ થયેલી છે. એને રેખાની પણ બે મેરેજ થયેલી છે, પણ બંને એની અત્યારે એની હસબન્ડ સાથે રહેતી નથી. ઓર આ જે પ્રેમ પ્રસંગ હતો એનો લગભગ બે થી અઢાઈ વર્ષ જૂનો હતો.
સોપારી કેટલાની આપી હતી, કઈ રીતે લેવડ દેવડ થઈ અને કઈ રીતે પકડી પાડ્યા લોકો?
ટોટલ જે એમને જે સોપારી આપી હતી આ ટોટલ એક લાખ રૂપિયામાં આ નક્કી કર્યો હતો ઓર એક લાખ રૂપિયામાં પાંચ હજાર રૂપિયા પહેલાં એડવાન્સમાં આપી દીધા હતા, એને જે બાકીના પૈસા જે કામ થયા પછી આપવાના હતા. ઓર જ્યારે એમનો આ આ સાકીર ઉપર જે ઘા કર્યો હતો, આ ઘા કરીને આ જે કામ પૂરો થયા પછી ત્યાંથી જો આ પૈસા લેવા માટે જે આ ડોસીમા પાસે ગયા હતા, એને ડોસીમા એમને પૈસા આપ્યા પણ હતા, એમણે પૂરા પૈસા નથી આપ્યા.
આશાને શું વાંધો હતો એની દીકરીના સંબંધો સાથે?
આશા જે છે આ આ એની એની દીકરીના એને જોડે સંબંધ એને ગમતા ના હતા. જાય કારણ શું છે આ અત્યારે પૂછ અમે પૂછપરછ એમના ચાલુ છે અત્યારે પણ પણ એને સાથે જે પહેલાંથી મેરિડ હતી, એનો પણ પહેલાંથી મેરિડ હતો, તો અમને ગમતો ના.
હત્યા કરનાર કદ્દુ કોણ છે, એના ફેમિલી સાથે શું સંબંધ હતો અને પછી શું પ્લાન હતો?
કદ્દુ જે છે મૂળ સુલતાનપુર, કદ્દુનો અસલી નામ ધર્મેન્દ્ર પાસી છે, જે મૂળ સુલતાનપુર જિલ્લા યુપીના રહેવાસી છે ઓર અહીંયા છૂટક મજૂરી કરતા હતા. એને આશાના ઘરમાં પણ નાનો મોટો કામ કરતા હતા.